तानाशाही। जय भવાની રૂપાલા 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 રૂપાલા।
नारी के सम्मान में राजपूत समाज मैदान में, नारी के सम्मान में राजपूत समाज मैदान में।
હમણાં તમે જે દ્રશ્યો જોયા એ વડોદરાના છે, જ્યાં મુખ્યમંત્રી Bhupendra Patelની સભા હતી અને કાર્યાલયનું ઉદ્ઘાટન હતું. એ સભાની અંદર ક્ષત્રિય સમાજના યુવાનોએ વિરોધ કર્યો. મુખ્યમંત્રીની જાહેર સભામાં ક્ષત્રિય યુવાનો આક્રમક બન્યા. લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશી અને વિધાનસભાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાના પ્રચાર માટે આ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા હાય હાયના નારા લગાવાયા. એવા પણ સમાચાર છે કે મુખ્યમંત્રીનો કાફલો જ્યારે પસાર થઈ રહ્યો હતો ત્યારે પણ એને અટકાવવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો અને વિરોધ કરવામાં આવ્યો. નમસ્કાર, Jamawat સાથે હું સેજલ. ક્ષત્રિય સમાજ છેલ્લા ઘણા સમયથી રૂપાલા સામે આંદોલન કરી રહ્યો છે, પણ આ વિવાદનો કોઈ જ હલ નીકળતો હોય એવું નથી લાગી રહ્યું. હવે ક્ષત્રિય સમાજે નવી રણનીતિ અપનાવી છે. એ રણનીતિ પ્રમાણે તેઓ દરેક સભાની અંદર, ભારતીય જનતા પાર્ટીની જ્યાં પણ સભા હોય ત્યાં વિરોધ કરી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારોની અંદર આ વિરોધ છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓના પ્રવેશ બંધીના પોસ્ટરો લાગ્યા છે. એક તરફ લોકસભાની ચૂંટણીમાં આજે ગુજરાતની 26 બેઠકો પર ચિત્ર સ્પષ્ટ થઈ જશે. વિધાનસભાની 5 બેઠકોની પેટા ચૂંટણીનું ચિત્ર પણ સામે આવશે. આજે ચૂંટણી માટે ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ છે, ત્યારે ક્ષત્રિયો છેલ્લી ઘડી સુધી ઝૂકવાના મૂડમાં નથી અને લડી લેવા માંગે છે. એવામાં ગઈકાલે વડોદરામાં મુખ્યમંત્રીની જાહેર સભામાં ક્ષત્રિય યુવાનો દ્વારા વિરોધ દર્શાવાયો. લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશી અને વિધાનસભાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા માટે આ સભા યોજાઈ હતી, જ્યાં ક્ષત્રિયો આક્રમક બન્યા. ક્ષત્રિય યુવાનો દ્વારા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા હાય હાયના નારા લગાવાયા. જો કે પોલીસે 5થી વધુ યુવાનોની અટકાયત કરી. ભારતીય જનતા પાર્ટીની સભા હતી. ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર બનીને સભામાં યુવાનો પ્રવેશ્યા હતા અને ત્યાર પછી રૂપાલા હાય હાયના નારા સાથે મુખ્યમંત્રી Bhupendra Patelની સભામાં વિરોધ દર્શાવવામાં આવ્યો. જુઓ એ દ્રશ્યો અને ત્યાર પછી પોલીસનું શું નિવેદન છે એ પણ સાંભળીએ.
રૂપાલા રૂપાલા રૂપાલા. અત્યારે આ ભાજપની તાનાશાહીમાં અમને અંદર ગાડીઓમાં ઘાલી રહ્યા છે.
અરે પણ અહીં ગાડી આવે છે તો શું કરું યાર?
કામ એમની બધી જ્યાં જે પણ મિટિંગો ચાલુ થાય એ કમ્પ્લીટ ચાલે અને અમારે વિરોધ ના થઈ શકે, એટલે અમારા બધા સમાજના આગેવાનોને અત્યારે એ લોકોએ બધા અંદર બેહાડી દીધા છે સવારથી અત્યાર સુધીને, હજુ પણ કોઈ બાબત જ નથી.
ક્યાંથી આવ્યો છો? ક્યાંથી આવ્યા છો?
કઈ નહીં. જય
ક્યાંથી આવ્યા છો? ક્યાંથી આવ્યા છો?
જે કાર્યકરો છે, ભાજપના કાર્યકરો તરીકે આ લોકો આવેલા અને એમાંથી 4થી 5 માણસો તો અંદરથી જ નીકળેલા અને એ વખતે અમારી સાથે પોલીસની મદદમાં જે બીજેપી પાર્ટી છે એ પાર્ટીના કાર્યકરો પણ એન્ટ્રી પોઈન્ટ પર હતા, પણ એમને પણ આ લોકો ઓળખી શકેલા નહીં.
હા.
અને જ્યારે સીએમ સાહેબનો કોન્વે પસાર થયો ત્યારે એમને જય ભવાનીના સૂત્રો કરેલા.
કોણ હતા એ લોકો? કોણ છે?
નથી ઓળખ નથી થઈ.
ક્ષત્રિયો હતા? ક્ષત્રિય સમાજના લોકો?
ગોરવા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે ડિટેન કરીને અને વધુ વિગતવારની અમે પૂછપરછ નહીં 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 નહીં, કોન્વોય નીકળી ગયા પછી બહાર નીકળેલા.
સીએમ સાહેબની સામે જ આવી ગયા હતા એ લોકો? સીએમ સાહેબ તો
સાહેબ, શું કહીને એ લોકો બેઠા આયા હતા? શું કહીને આયા હતા એ લોકો?
કોણ
એ લોકો કેવી રીતે અંદર કેવી રીતે આયા?
અંદર સભામાં શું કરીને આવ્યું?
અંદર કાર્યકર તરીકે આવેલા?
હા, એટલે આપણે અગાઉ શંકાસ્પદ લાગ્યા હતા ખરા લોકો હિલચલ?
નહીં નહીં નહીં, કોઈ શંકાસ્પદ નહીં. ને પાર્ટીના જે માણસો છે ગેટ પર હતા એમને પણ કોઈ શંકાસ્પદ નહીં લાગેલા. ભાજપનો કેસ હતો કે નહીં એ મને બહુ આઈડિયા નથી, પણ એ કાર્યકરોના હતા, વેશમાં આવેલા.
એ કેટલા લોકોની અટકાયત કરી છે?
5થી 7 જણા છે અને એની પૂછપરછ કરીને તમને વિગતવાર આપીએ વિગત કોણ કોણ છે.
Thank you, thank you sir.
તો વડોદરા લોકસભા ક્ષેત્રના ચૂંટણી કાર્યાલયનું મુખ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરાયું અને સુભાનપુરા વિસ્તારમાં મુખ્યમંત્રી Bhupendra Patelની આ જાહેર સભા હતી, જ્યાં રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરાયો. મુખ્યમંત્રી જાહેર સભાને સંબોધીને રવાના થતા હતા એ ત્યારે જ, એ સમયે જ 5થી 7 લોકોએ હોબાળો મચાવ્યો અને ટોળાએ રૂપાલા હાય હાયના નારા લગાવ્યા. નારા લગાવતાની સાથે જ પોલીસે તાત્કાલિક તમામ લોકોની અટકાયત કરી. મુખ્યમંત્રી Bhupendra Patelની સભા પૂરી થયા પછી એમના કાફલાને અટકાવવાનો નિષ્ફળ પ્રયાસ પણ કરાયો. ક્ષત્રિય સમાજના યુવકો વિરોધ કરવા જતા પોલીસે 8થી 10 જેટલા યુવકોની અટકાયત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. બીજી બાજુ મુખ્યમંત્રીની સભા અગાઉ શહેરના વિવિધ વિસ્તારમાં રહેતા ક્ષત્રિય સમાજના આગેવાનોને નિવાસસ્થાને જ તેમના નિવાસસ્થાને પોલીસ મૂકી અને નજરકેદ કરવામાં આવ્યા હતા. ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ હજુ પણ યથાવત છે અને આક્રમક બની રહ્યો છે. માંજલપુર, લક્ષ્મીપુરા વિસ્તારમાં ભાજપને પ્રવેશબંધીના બેનરો લાગ્યા છે. મુખ્યમંત્રીની જાહેર સભા રાખવામાં આવી હતી એ પૂર્વે સવારથી જ ક્ષત્રિય સમાજના કેટલીક મહિલાઓ અને પુરુષો આગેવાનોને કોંગ્રેસના કેટલાક આગેવાનોને પણ નજરકેદ કરવામાં આવ્યા હતા. ક્ષત્રિયો પોતાની રણનીતિ પ્રમાણે ગામે ગામ વિરોધ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની દરેક સભામાં ક્ષત્રિય સમાજના યુવાનો વિરોધ કરી રહ્યા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે, અટકાયતો થઈ રહી છે અને સમાજના યુવાનો આક્રમક બની રહ્યા છે. એવામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ગઈકાલે એક બેઠક યોજી હતી. હર્ષ સંઘવી અને પ્રભારી રત્નાકરે ખાનગી હોટલમાં સમાજના અગ્રણીઓ સાથે બેઠક યોજી. આખો એ વિવાદને થાળે પાડવાનો એમનો પ્રયાસ છે. હવે શું પરિણામ આવે છે એ જોવું રહ્યું. તમે આ મુદ્દે શું માનો છો? કમેન્ટ કરીને અમને અવશ્ય જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.